આપણી વાડીમાં હુવા દાણાનો એક કેરો કર્યો છે. આ એક કેરો હુવા દાણા છેટાનો સામાં હુવા દાણા વાવી દીધા છે. શેણિયા પાક ઉપર આવી ગયા છે. થોડા થોડા માથેના લીલા છે પોપટા, એટલે હમણાં અહીંથી વાટવા. અહીંયા જે પાણી પાયું છે એટલે શેણિયા લીલા છે, એટલે આમાં પાણી પાયું છે 4-5 દી પહેલાં. સવા પાણી પાઈ દઈને હાથમું પાણી ચાલુ કર્યું છે. હાથમું પાણી ચાલુ છે. શેણિયામાં ઉપરના પોપટા છે, થોડા થોડા કાસા રહી જાય એટલે હાથમું પાણી પાવું પડશે. આ પોપટા છે તો કાસા છે ને, પોપટા કાસા છે. હેઠે સણિયા પાચી ગયા છે, ઉપરના છે તે કાસા છે, એટલે પાણી હાથમાં પાવું પડે છે. તો કૂવામાં પાણી ઓછું થઈ ગયું છે. આ વાડીમાં આપણે સણિયા પાકી ગયા છે, એમાં વાટવાનું ચાલુ કરી દીધું છે. અડધી વાડીમાં લીલા સણિયા છે. આ બાજુ શેઠે પાકી ગયા સણિયા, એમાં વાટવાનું ચાલુ છે. આ સણિયા હાવ પાકી ગયા છે. આ સણિયા કાલમાં વાટવાના છે. આપણે સણિયા વાટવાનું ચાલુ કરી દીધેલું છે. આ સણિયા બટાય છે. બપોરે 12 વાગે એટલે સણિયા વાટવાનું બંધ કરી દેવું પડે. કોઈ સણિયા ખરી જાય છે પાકી ગયેલા હોય એટલે. પાકી ગયા છે સણિયા છે.